હું છું આરજે લલિત અને આપ સાંભળી રહ્યા છો Sardar Patel University, Vallabh Vidyanagar radio station, Radio Campus 90.4 FM. લઘુકથા મૌન બારી, જેના લેખક છે ગીરા પિનાકિન ભટ્ટ. માની કેડમાંથી ઉતરીને બબલી ભાખોડિયા ભરતી ન હતી ત્યાં તો જશી ઓકવા માંડી. મોય ચોકડીમાં જા, હારું લાગે, બાર બખાડા કરસ તે. એનો મંગેતર બરાડ્યો. એ પરાણે બેઠી થઈ. બબલી મુઈ લટકી પડી કેડે. મારા ઘરની બારી પાસેની ઓરડીમાં જાણે વસંત ખીલી. લાલ, લીલા, પીળા લુગડામાં ગૌરવર્ણી જશીની જવાની હિલોળા લેતી. હુંય મુઈ અર્જુન હોત તો જશી હરણ કરતા અચકાઈ ન હોત. મારા એવા નિશાસા થકી પાનખરની ઉત્પત્તિ થઈ હશે એવું લાગ્યું. કામ પરવારી બારીને હું બોલતી કરું, જશી લે ચા પી ઘૂંટડો, સરસ આદુવાળી છે, બેસી જશે ગેસ હશે તો. ના બા, આદુવાળી ના. ત્રીજો બેઠો. મેરમોઈ, આ બબલીને 2 વર્ષની તો થવા દેવી હતી. હું શું કરું બા, ઘરવાળો કાંઈ સમજે? અડધી રાતે ઓરડીમાંથી પ્રસૂતિની પીડાના ઓહકારા અટક્યા ને બાળ રુદન બેઠું થયું. માંડ 4-5 દાડાનો આરામ ને ઘરકામમાં ચોતરાઈ ગઈ. ચારેય જણા ઓરડીમાં આનંદ કરે. એ આનંદને તો શું એરું આપ્યું હશે? જશીના કેડે તેડેલું છોકરું માંડ 1.5-2 વર્ષનું થાય ત્યાં તો ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું. મેં એને ખખડાવી, છોકરા જણવાનું મશીન છે તું? અમારે તો ઓરડી ને રાતી આંખ, ચૂપચાપ સહન કરવાનું. ત્યાં તો સિસોટીઓ મારતો ગીરિયો ડોકાયો. મારી જીભ મેં હલાવી જ નાખી. ગિરીશ ભાઈ, કેમ સમજતો નથી? તારી બૈરી હામું તો જો. બા, રોમ લક્ષ્મણની જોડી તો જોઈએ કે નહીં? અલ્યા, એક છોકરો તો ભગવાને આલ્યો, તો પછી આ લાંબી વણઝાર? બા, અમારે તો છોડીઓ બારે ન પડે. રૂપિયા દઈ જોય ને છોડી લઈ જોય અને છોકરા એનું કમાઈ ખોય. ગઢપણમાં એક ના રાખે તો બીજા એટલા માટે ઓલે. વાતનું પીંડલું વાળતા એણે પત્નીને ઓરડીમાં બોલાવી લીધી. માંડ 2 દિવસ થયા ને જશી દોડતી આવી. બા, કંટાળીને મોઢું ખોલું છું. ગીધડા હારા ચૂથા કર મરેલાને, પણ પીટો ગીર્યો તો ભગવાન દયા કર ને અબ ઘડી મારું માઇણ થાય તોય એ મન ના. હું તો ઠીક, મારા ઘરની બારી પણ મૌન.